નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધુ બહેનોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે Narmada જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ, ડીઆરડીએ શાખા, રોજગાર વિનિમય કચેરી, ગ્રામ વિકાસ વિભાગ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તેમજ ખેતીવાડી વિભાગ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન Narmada જિલ્લામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી માટે મહિલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવી હતી.
ખાસ કરીને આજના દિવસે રોજગાર કચેરી દ્વારા અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જેવા સાતથી વધુ નોકરીદાતાઓ અહીંયા ભેગા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને મહિલાઓ માટે પાંચસોથી વધુ વેકેન્સી આજે નક્કી છે. અને આજે ભાગ એકમાં અમે પ્રાસંગિક ઉદ્બોધન અને સ્વરોજગારલક્ષી યોજનાઓની માહિતી આપી અને બીજા ભાગમાં મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા આમની પસંદગી કરવામાં આવશે. એટલે આજ રોજ પાંચસોથી વધુ બહેનો સ્વનિર્ભર બને, નોકરી મેળવી અને ઉચ્ચ સ્થાન મેળવે એવી અપેક્ષા સાથે આજનો આ પ્રોગ્રામ કરવામાં આવે છે.
આજરોજ નારી વંદન ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત Narmada જિલ્લામાં મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અમે એનઆરએલએમ ડીઆરડીએમાંથી એનઆરએલએમ શાખા પણ સહભાગી થયા. અમે એનઆરએલએમ યોજના અંતર્ગત બહેનોને આર્થિક આર્થિક પગભર કેવી રીતે થાય એની એનું માર્ગદર્શન આપીએ છીએ. એને સ્વસહાય જૂથમાં જોડાવાની જોડાવાનું, કેવી રીતે જોડાવાનું શું અને જોડાયા પછીની શું પણ કંઈ પણ જે પણ પ્રવૃત્તિ છે એનું માર્ગદર્શન આપીએ છીએ. પ્લસ અમે તેઓને પગભર કરવા, આર્થિક રીતે આર્થિક અને સામાજિક પરિસ્થિતિ એમની સુધરે એ થકી અમે એમને ફ્રી ઓફ કોસ્ટ તાલીમ પણ આપીએ છીએ, જેથી એ લોકો પોતાના પગભર થઈ શકે.
જામનગરના ધ્રોલમાં સફાઈ અભિયાન માટે